અંકલેશ્વર જીઆઈડી વિસ્તારમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી ભરૂચ એલસીબી પોલીસે રાજસ્થાનના બે રીઢા ચોરને ધરપકડ કરી ચોરીના સાધનો અને બાઇક મળી રૂપિયા બાસઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી અમદાવાદના સોની સહિત બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં ગત તારીખ પાંચમી ફેબ્રુઆરીના રોજ ચોરીની ઘટના બની હતી. તસ્કરો મંદિરમાંથી નાગ અને ગણપતિની મૂર્તિની ચોરીને અંજામ આપ્યો હતો, જે અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તે દરમિયાન ભરૂચ એલસીબી પોલીસને જીઆઈડીસીમાં થયેલ પશુપતિનાથ મંદિરની ચોરીને અંજામ આપનાર બે રીઢા ચોર અંકલેશ્વર હાઈવે પર મહાદેવ હોટલ પાસે છાપો મારીને રાજસ્થાનના જોધપુરના દુંદાળા ગામના હરીશ હરારામ માલી અને સિરોહીના જાવલ ગામના ગોવિંદ કુયારામ રાણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની કડક પૂછપરછ કરતા તેમણે પશુપતિનાથ મંદિરમાં ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. ચોરી કર્યા બાદ તેઓએ અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરીની મૂર્તિઓ વેચી દીધી હતી. એલસીબી પોલીસે ઝડપાયેલા બંને રીઢા ચોર પાસેથી ચોરી કરવા માટે વપરાતા સાધનો, પાંચ નંગ મોબાઈલ અને બાઇક મળી કુલ રૂપિયા બાસઠ હજારના મુદ્દામાલ કબજે કરી રાજસ્થાનના પારસ માલી અને અમદાવાદના સુરેશ સોનીને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.